પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
બીઆરસી ભવન માંગરોળ ખાતે છ થી આઠ ગણિત, સામાજિક વિજ્ઞાનના શિક્ષકોની તાલીમ યોજાઈ. માંગરોળ તાલુકાના વિવિધ શાળાઓમાં ધોરણ છ થી આઠમાં શિક્ષણ કાર્ય કરાવતા શિક્ષકો માટે શિક્ષક આવૃત્તિ આધારિત સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયની તાલીમનું આયોજન જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરત દ્વારા બીઆરસી ભવન માંગરોળ ખાતે કરવામાં આવ્યું હતું. ધોરણ છ થી આઠના સામાજિક વિજ્ઞાન શિક્ષકોની તાલીમ તારીખ અઢાર ઓગસ્ટથી વીસ ઓગસ્ટ બે હજાર પચીસ દિવસ ત્રણ માટે કુલ બોતેર શિક્ષકોને છ તજજ્ઞ દ્વારા તાલીમ આપવામાં આવી હતી તથા તારીખ એકવીસ ઓગસ્ટથી ત્રેવીસ ઓગસ્ટ દિન ત્રણ ધોરણ છ થી આઠના ગણિત વિષય ભણાવતા કુલ છોતેર શિક્ષકોને છ તજજ્ઞ દ્વારા તાલીમનું આયોજન. તાલીમમાં શિક્ષક આવૃત્તિ આધારિત વિવિધ પ્રવૃત્તિઓમાં અને કઠણ બિંદુઓને સરળતાથી બાળકોને શીખવાડી શકાય તે અંતર્ગતની તાલીમનું આયોજન બીઆરસી ભવન માંગરોળ ખાતે કરવામાં આવ્યું હતું. તજજ્ઞો દ્વારા ખૂબ સુંદર માહિતી આપવામાં આવી હતી. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ, માંગરોળ.